નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાવનગર શહેર અને જિલ્લામાં બિન અધિકૃત કફ સિરપના વેચાણને લઈ પોલીસની કાર્યવાહી સામે આવી છે. ભાવનગર શહેર અને જિલ્લામાં બિન અધિકૃત કફ સિરપના વેચાણને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસે પિંકલ ફાર્મસીસના માલિક યશ ડાભીની ધરપકડ કરી છે. તો પિંકલ ફાર્મસીસ બુધેલ મામસા પાસે આવેલ છે, જેમાં ત્રણ દિવસ પહેલા એસઓજી પોલીસે ત્રીસ નંગ કફ સિરપની બિન અધિકૃત બોટલો ઝડપી પાડી હતી. રેડ દરમિયાન પોલીસે હર્ષ ચૌહાણ અને તુષાર દિહોરાની ધરપકડ કરી હતી. આ તપાસમાં પોલીસને મોટી સફળતા મળી છે અને તપાસના ભાગરૂપે કાર્યવાહી દરમિયાન પિંકલ ફાર્મસીસના માલિક યશ ડાભીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau Nation Plus News, Bhavnagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.